ગોધરામાં ભાજપ કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન, રાહુલ ગાંધીના પૂતળાનું દહન. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કોંગ્રેસના નેતાઓ દ્વારા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના માતાજી વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કરાયો છે, જે માત્ર રાજકીય સંસ્કૃતિનો નહીં પરંતુ સમગ્ર ભારતીય સમાજના નૈતિક મૂલ્યોનો પણ ઘોર અપમાન છે. આ દુર્ભાગ્યપૂર્ણ અને નિંદનીય કૃત્ય સામે ભારતીય જનતા પાર્ટી ગોધરા નગર કાર્યકર્તાઓ સાથે રાહુલ ગાંધી અને કોંગ્રેસની આ ખરાબ માનસિકતાનો તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો. Bureau report Chaman Rajput, Godhra, Panchmahal.
Sagar Lakshmi એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.